આજે તો મેં ઘીનો ડબ્બો જોયો હતો, એમાં ઘી જ નહીં. મેં સોચ્યું કે હવે ઘી તો કરવું જ પડશે, ઘી છે જ નહીં. ચાલો હવે આપણે આ તો મારે ખજૂર પાક કરવો છે, હવે ઘી વગર તો ચાલશે નહીં. તો ચાલો હવે આપણે ફ્રીજમાંથી મલાઈ કાઢી લઈએ. મલાઈ કાઢીને થોડીક વાર રાખી દીધી. અમારે જમવાનું બાકી હતું, અમે જમી લીધું, દસ મિનિટ રહેવા દીધું. જમીને પછી કાઢશું એને, ત્યાં લગી ઠંડુ છે તો એકદમ ટેમ્પરેચર ઉપર આવી જાય. ચાલો હવે આપણે જમી લઈએ. જમીને પછી કાઢ્યું મેં, જો હવે એને તપેલીમાં લઈ લીધું, બધી જ મલાઈ તપેલીમાં લઈ લીધી. મોટી તપેલી હોય ને એમાં લઈ લીધી બધી મલાઈ. હવે એને બધી લઈને પછી એને હવે બ્લેન્ડર વડે કરીશ. જો કેટલી બધી છે, કેટલું ઘી બનશે. હવે જો બ્લેન્ડર લઈને કરું છું, એને ગ્રાઇન્ડ કરી નાખું એકદમ સરસ ધીમે ધીમે. આને એકદમ ચાલુ નહીં રાખવાનું બ્લેન્ડર, ગરમ થઈ જાય છે, એટલે થોડી થોડી વાર કરવાનું, થોડી વાર બંધ કરી દેવાનું. પછી પાણી નાખ્યું, હવે થઈ જવાના ઓલા ઉપર જ આવી ગયું છે. જો હવે થઈ પણ ગયું. હવે મારે હથિયાર મળતું નહોતું, પછી મારે ઉપર લેવા ચડવું પડ્યું, એ મળી ગયું હથિયાર. ચાલો મારું હથિયાર હાથમાં આવી ગયું છે. હવે આપણે એનાથી હલાવશું, એ હથિયારથી બહુ સરસ હલશે. જો હવે એને આપણે પાણી થોડુંક નાખીએ અને એક બે પાણીએ ધોઈ નાખવાનું છે એને સરસ. જો બે પાણીએ, બે ત્રણ પાણીએ ધોઈ નાખીએ ને તો કીટું ઓછું નીકળે. જો હવે સરસ હલાવતા જાઓ, બહુ બધું માખણ થઈ ગયું, સરસ થઈ ગયું. જો હવે બે પાણીએ એને ધોઈને સરસ બધું જ કાઢી લીધું, એકદમ નિતારી લેવાનું, જરા પણ અંદર રાખવાનું નહીં છાશને. હવે જો હવે ગેસ ઓન કરીને મૂકી દીધું. પછી મને યાદ આવ્યું કે આ તો મારા હિતાંશુને તો બહુ માખણ ભાવે છે, થોડુંક કાઢી લીધું પાછું મેં ડબ્બામાં. ડબ્બામાં કાઢીને એને ફ્રીજમાં જવા દીધું. હવે જો એને એકદમ સરસ ઘી થવા માંડ્યું છે, એની પાસે જ ઊભું રહેવાનું. એમાં જો કેટલા બધા ઉભરા આવી રહ્યા છે, એટલે એને એક મિનિટ પણ આઘું નહીં જવાનું. પછી ગેસ ને બધું જ ગંદુ થઈ જાય, ઉભરાઈ જાય તો, એટલે એની પાસે જ ઊભું રહેવાનું. એકદમ ઉભરા લેવાના અને મજા માણવાની. જો થઈ જવા પણ આવ્યું, લ્યો થોડુંક થઈ જવાને વાર છે, હજી હજી થયું નથી, પણ હજી થોડીક વાર છે આને થવાને. હવે આપણે એને ધીમા ગેસે, ધીમો જ રાખવાનો ગેસ, સરસ સરસ. હવે જો થઈ ગયું, ઓહો સરસ થઈ ગયું. જો હવે એને ગાળી પણ લીધું મેં, ઘી તો ફટાફટ થઈ ગયું. જો ગાળીને કેટલું બધું ઘી થયું છે, આ ગાયના દૂધનું ઘી છે. આ જો આમ આ છે ને કીટું છે ને, એની અંદર પણ એક ગ્લાસ પાણી નાખવાનું, પાણી નાખીને એને સરસ ગાળી લેવાનું. હવે આનો આપણે લોટ બાંધવાનો, લોટ બાંધીને પછી એની રોટલી કરવાની. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરી છે. આવજો, બાય બાય.